આપણી વચ્ચે જગદીશ મહેતા લાઈવ થઈ રહ્યા છે. બરાબર, ફોનમાં લાઈવ થઈ રહ્યા છે. એક જ મિનિટ માટે જગદીશ મહેતા લાઈવ થઈ રહ્યા છે. એ એને ભૂખ્યા નથી રાખવા હોય, આપણું કર્મ છે. હા, બોલો, ઓડિયો લઈ લો ને, ઓડિયો ઓડિયો વિડીયો કોલ ના બદલે ઓડિયો લઈ લો. ઓડિયો, હા.
રામ રામ.
સાંભળો, જગદીશભાઈ સંદેશ આપશે.
એ પેલા તો હવ ડાયરાને રામ રામ. જુઓ, કવિ દાદે પણ કીધું કે સોનાના થાળમાં બત્રીસ પકવાન ભૂખા ભક્તોને મેલીને કેમ ખાવું, ટોચોમાં ટાંકણું લઈ ભાઈ ઘડવૈયા મારે ઠાકોરજી ન થાવું. એટલે ભાઈ પરેશભાઈની મને ખબર નહીં, મેં તો વ્યક્તિગત ફોન કરેલો, તમારે ત્યાં કાર્યક્રમ ચાલુ હશે કે નહીં એ આઈડિયા નથી, પણ મારી એક વિનંતી હતી કે આપણે ભૂખા રહ્યો ને તો ધરાયેલાને ખબર ન પડે ભૂખની હું કિંમત. ભૂખ તો એને લાગવી જોઈએ, એને ભૂખા આપણે ભૂખા રહેશું તો એને આપણી કદર નહીં થાય, એના રોટલા હરામ ના કરી નાખીએ જે હરામ ખાયા હોય એના. એટલે આપણી વાત જગતના તાતની જે વાત છે એ વાતમાં લેશ માત્ર કાંઈ ખોટું નથી. માટે આપણે બધાએ ભૂખા રહેવું કે પરેશાન થવું એના કરતા તમે શક્તિ બચાવો અને એ શક્તિનો સતમાર્ગે ઉપયોગ કરો તો થાય. આ તો ધર્મ યુદ્ધ છે, આમાં કઈ જેવું તેવું હાલે નહીં. સઠ લોકોને હરાવવા હોય તો સૈનિક જેવી તાકાત જોઈએ ને એ જેમાં વગર ન આવે. માટે આપણે માન સરકારને જે ભાષામાં સમજે, જુઓ પેલા આપણે આપણી ભાષામાં વાત કરીએ અને પછી આપણી ભાષા ન સમજે તો એને એની ભાષામાં વાત કરીએ. નરેન્દ્ર મોદી કે જ છે, જે સમજે એ ભાષામાં વાત કરવી તો આપણે એની ભાષામાં વાત કરીએ. એટલે આ તમારી જે તમારી અર્થાત આ તો આપણી કહેવાય, તમારી પણ નહીં, આપણી લડત છે, સમજી લ્યો. આ કિસાનોની લડત નથી, મજૂરોની લડત નથી, આ કોઈ બેરોજગારોની લડત નથી, શ્રમિકોની લડત નથી, આ તો ગુજરાતની લડત છે ને આપણી પોતાની છે. અને આપણી લડત છે એટલે હું આપને હું કહેવા માંગુ છું કે સત્યમેવ જયતે, આપણો કોઈ મલિન ઈરાદો નથી, કોઈ બગાવતની વાત નથી, પણ આપણી હકની વાત છે. અને હક કોઈ દી ભીખ માંગવાથી ન મળે, હક તો હંમેશા છાતી ઉપર બેહીને લેવાનો હોય.
માટે સરકાર એની રીતે જે કરવું ઘટે એ કરી લે, એ તો ઠીક છે. હવે એની પાસે અત્યારે સામ દામ દંડ ભેદ બધું છે, તો એ એની રીતે જે કરવું એ કરી લે, આપણને કોઈ વાંધો નથી. તો હાયલા કરે, વારા પરથી વારો અને મેં પછી ગારો. આજે એનો વખત છે તો ઈ કરી લેશે, આ જનતાનો વખત અત્યારે જનતા કરી લેશે. પણ મારી તો અમસ્તી મેં ફોન કરેલો, મને ખબર હતી આજ કાર્યક્રમ હતો, મેં કીધું હશે કે, કારણ કે મને ખબર હતી કે કંઈક નથી મંજૂરી મળીને વગેરે વગેરે. મેં પરેશભાઈને ફોન એટલા માટે કરેલો, પાલભાઈને એટલા માટે કર્યો અને પ્રવીણભાઈ આસોદરિયાને એટલા માટે ફોન કરેલો કે જો બને તો એવું કેવું કે આ ભૂખ હડતાલ આપણે જે માનીએ છીએ ને, આપણે અન્ન જળ ત્યાગ ન કરવો, જે લોકો હરામ ખાયા છે એના રોટલા અપડાવી દેવા જોઈએ આપણા નહીં. એટલે ખાલી તમે બધા ભાઈઓ ભેગા થયા છો અને હવે તો હું જોઈ શકું છું વિડીયો કોલિંગ થી, પણ એટલી વિનંતી છે આપણે પરેશભાઈને કહો તમારે અન્નજળ કાંઈ ત્યાગ કરવાની જરૂર નથી.
કહી દીધું સાહેબ, કહી દીધું. બધાએ સહમતિ.
ભાગ્યશાળી લે. બહુ સારું, બહુ સારું. તો ભલા મને એનાથી ઉકેલ ન આવે. ખાવા આપણે તો બાંધવું હોય, જો સૈનિક હોય ઈ એક ટાણા કરે તો સૈનિક થોડો થઈ શકે, એ તો બે ટાણા નહીં ચાર ટાણા કરવો જોઈએ, ખાવું પીવું જોઈએ તો સૈનિકમાં લડત આવે. એટલે કાંઈ વાંધો નહીં, આપણી લડત લોકશાહી ઢબે તમે લડો છો એ બરાબર છે, ખાસ કરીને ખેડૂતોની. આમાં કોઈ પોલિટિક્સ આવતું નથી. ખેતરે ખેતરે ખરખરા હોય અને જો કોઈ બાવીસો કે બે હજાર રૂપિયાની થાળી ઝાપટી જતા હોય તો એના પેટ હરામ કરવા એ આપણી ફરજ છે. એટલે દરેક ભાઈઓને આ તમે જે અત્યારે લડો છો આમાં જરાય ઘૂસા ઘૂસી ઈધર ઉધર કે આ ક્રેડિટ ફલાણા ભાઈને મળી જાય કે ઢીકણા ભાઈને મળી જાય એવું કશું જ નથી. જગતનો તાતની વાત બિલકુલ વાજીબ છે. એ વાત જે છે એ આપણે અટાણે ટાણે ન બોલીએ તો બધા એમ કે મીડિયા વાળા, તમે અમારે ત્યાં ઓલા બીએસ સેવન વાળા કે જે બેન છે એ બહુ સુંદર કવરેજ કરે છે, હું ઘણા સમયથી જોઉં છું, ધન્ય હોય એ બેનને પણ કે એ લાઈવ છે, બહુ ધન્યવાદ એ બેનને પણ, એ દીકરીને પણ, ઝાંસીની રાણીની જેમ નીકળી છે, ધન્ય હોય એને. પણ વાત એ કે આવી રીતે મીડિયા પણ જો સંપી જાય તો કોઈ તાનાશાહીની ત્રેવડ નથી કે આપણી ઉપર કોઈ અન્યાય કરી શકે. પણ આપણે બધા આડાઅવળા ફરતા હોઈએ છીએ એટલે થાય છે. એટલે આ અત્યારે અમારું પણ ટાણું છે, પત્રકાર તરીકેનું પણ ટાણું છે, અને ટાણે ન બોલીએ આપણે કહીએ અસા ગિરિવરજા મોરલા કંકર પેટ ભરા, ઋત આવે ન બોલીએ તો તો હૈયા ફાટ મરા. એટલે અત્યારે અમારે બોલવું જોઈએ, એની વ્યક્તિગત જે કિંમત ચૂકવવી પડે તે અમે સબ, અમારી તો બોણી થઈ ગઈ છે, ભવિષ્યમાં જે થાય તે કાંઈ કોઈ કોઈ ફરક નહીં. અલબત્ત.
એને જે કરવું એ કર્યા કરે, પણ મૂળ વાત આપણી જગતના તાતની, ખેડૂતોની ને આપણી પોતીકી છે. ધન્ય હોય બધાને, આપણે બધાને પણ ધન્ય હો. અત્યારના યુગમાં સ્વયંભૂ આવે ને એ બહુ અઘરી ઘટના છે. બધાને લાવવું હોય તો દાળિયા કરવા પડે, પણ તમે સ્વયં અત્યારે અહીંયા ઉમટી પડ્યા છો તમારા હક માટે. આ જાગૃતિને સલામ છે. ધન્ય હો. હા પરેશભાઈ હવે બધા દેખાય છે, પરેશભાઈ, પ્રવીણભાઈ બધા દેખાય છે, પાલભાઈ, વાહ બહુ સરસ, ધન્ય હો, બહુત અચ્છે, વાહ વાહ. બસ આમાં કોઈ કરતા કોઈ ઉષા, વાહ, ધન્ય હો તમને બધાને. બિલકુલ બિલકુલ વ્યવસ્થિત રીતે ગાંધી ચિંતા માર્ગે જે લડત ભાઈ બોલતા હોય છે તમે લોકો, એવી રીતે લડશું અને આનો વિજય નિશ્ચિત છે. વિજય માત્ર એટલું જ હોય છે, સત્યમેવ જયતે, ઈ એક ડખો છે. સત્યનો અંતે જય થાય છે ઈ માથાકૂટ છે. પણ આપણે ધીરજ, ધૈર્યતા, સંયમથી, મર્યાદાથી લડીશું તો આપણો વિજય નક્કી થશે. આપણે સરકારને એટલું જ કહીએ છીએ કે તમારા કાર્યક્રમ હોય ત્યારે કેમ આઠ નવ દસ કરોડ રૂપિયાના ડોમ બની જાય, ત્યારે કેમ સોફા સેટ મુકાઈ જાય છે, ત્યારે કેમ મલેશિયાના ફૂલ આવી જાય, ત્યારે કેમ બિસ્લેરી પાણીની બોટલો આવી જાય, ત્યારે કેમ ખજૂર તમારી પાસે કાજુ બદામના પેકેટ મળી જાય છે. તો અમારા જગતનો તાત ખેતરે ખેતરે ખરખરા છે, ત્યારે તમને કેમ મર્યાદા નડે છે? મર્યાદા ઓળંગી જાઓ ભલામણા, એમાં શું વાંધો છે? એટલે એટલે અત્યારે તમે શરૂ કર્યું છે તો બહુ સારી વાત છે અને આમને જારી રાખજો, કોઈ પ્રકારની નુસાતુસી કરતા નહીં. મેં મારા ખ્યાલથી સ્ટેજ ઉપર બેન જો રેશમાબેન કે સમથિંગ એ છે કે નહીં? ધન્યવાદ બેન, ભગવાન તમને સુખી રાખે. દરેક ભાઈ જેટલા આમાં છે એનું બેકગ્રાઉન્ડ ભલે કોઈ પોલિટિક્સ હોય, પણ પરેશભાઈ જે રીતે નિષ્પક્ષ રીતે નીકળ્યા છે, અત્યારે એકેય પક્ષ નથી, માત્ર ને માત્ર એક સત્યનો પક્ષ છે, એક ખેડૂતનો પક્ષ છે, that's all, બીજું કોઈ નહીં. બસ બીજું તો શું, અમે કઈ નેતા બેતા તો છીએ નહીં, અમે તો લહિયા છીએ પત્રકારો. જી જી.
ખૂબ ખૂબ ધન્યવાદ પ્રવીણભાઈ આપું છું.
ફોન ફોન ચાલુ રાખજો, ફોન ચાલુ રાખજો. આપણે અહીંયા હવે ભાઈ શ્રી જગદીશભાઈ મહેતાની અપીલ, પાલભાઈ આંબલિયાની અપીલ અને આપણે પણ સૌ અપીલ કરતી પરેશભાઈને સાંભળતા પહેલા એક લીટીનો ઠરાવ કરીએ અને પરેશભાઈ આપણને વચન આપે, તમે જે કહેવું એ કરશું પણ તમારે અંજળનો ત્યાગ નથી કરવો, એ આપણે અહીંથી એક ઠરાવ કરીએ છીએ. બાકીનું બધું પરેશભાઈના નેતૃત્વમાં જે કરશે એ આપણે સ્વીકારીએ છીએ. બોલો, આપણા ભાઈ જગદીશભાઈ પણ સાંભળી રહ્યા છે અને એને પણ ઊંચા હાથ કરીને કહી દો કે ભાઈ પરેશભાઈ અંજળનો ત્યાગ નથી કરવાનો. ભીખા બાપા આપણી વચ્ચે આવ્યા છે, એમને આવકારીએ છીએ. જગદીશભાઈ મહેતાનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ અને હવે પરેશભાઈ જે સૂચના આપે એ મુજબ આગળ વધવું છે. ધન્યવાદ. અહીંયા એક ભાઈની જર્સી પડી ગઈ છે, કોઈની જો હાથમાં આવ્યું, અહીંયા જ પડી છે, એટલે મને સ્ટેજ પર અંબાવી જાય.
અને એક યુવાન, હા, આપણો યુવાન છે. અહીં એક નાનકડી દીકરી, આપણા જ દીકરા હવે આગળ આવી રહ્યા છે, બધા એમને. અને હવે પરેશભાઈને પેલા કઈ પેલા એ બોલજો, અંજલનો ત્યાગ નહીં, બાકી તમારે જે કેવું છે.
સાંભળો તો ભાઈ, બે મિનિટ, બે શબ્દ. એ ભાઈ, બે જ મિનિટ, મારે બે શબ્દ કહેવા. પરેશભાઈને આ સમગ્ર ખેડૂત વતી મારી અપીલ છે કે અન્ન જળનો ત્યાગ ન કરો અને હુકામે ન કરો કે અમે બપોરે જમવા બેઠા, આ સૌરાષ્ટ્રની ભૂમિ છે, અમે બપોરે જમવા બેઠા હોય, એક ટકનું જ અનાજ હોય, એક જણો જમી શકે એટલું હોય, અને કદાચ સાધુનો દીકરો આવે તો એને અમે જમાડી દઈએ અને અમે ભૂખા રહી જાય. અને તમે જો અમારા હાટુ ઉપવાસ કરો તો તો હદ થઈ જાય બાપુ.
તમારું નામ?
મારું નામ બાલુભાઈ.
બાલુભાઈની અપીલ છે કે સાધુના દીકરાને જમાડીને ભલે આપણે ભૂખું રહેવું પડે, પણ સાધુનો દીકરો નો ભૂખો રહેવો જોઈએ. એટલે પેલો ભાઈ તમારે હવે બાપુ ઈ બોલવું પડશે, પછી જ આગળ તમારે અમે સાંભળશું.